Hi friends, how are you? Welcome to my kitchen cooking blog and my YouTube channel. તો ફ્રેન્ડ્સ, જો શ્રાવણ મહિનો આવી ગયો છે, તો જે બી ઉપવાસ કરતા હોય તો હું એ લોકો માટે રેસીપી લાવી છું. અને વરસાદ બી સારો પડે છે, મોસમ મસ્ત છે. તો તમે આ વીડિયો જોવા માટે લાસ્ટ સુધી જોજો અને વિડીયોને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, તો આવનાર વીડિયો તમારી સાથે પહોંચી શકે. ધન્યવાદ. તો મેં અહીંયા બફવડા વડા બનાવ્યા છે, એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને મસ્ત. અને આ રેસીપી તમને તમારા માટે બહુ જ ખાસ છે, જે ઉપવાસ કરે છે એ. તો તમે ફ્રેન્ડ્સ, આ વીડિયો લાસ્ટ સુધી જોજો. એકદમ દાણેદાર બફવડા છે, એકદમ મસ્ત. તો હું આને બધી જ ટ્રીક અને ટ્રીક સાથે હું તમને સમજાવીશ કે આ મેં મસ્ત વડા બનાવ્યા છે, બફવડા. તો આ વીડિયો લાસ્ટ સુધી જોજો, છે ને એકદમ ટેસ્ટી. તો આપણે વીડિયો શરૂ કરીએ છીએ. તો મેં સૌપ્રથમ એક બાઉલ લઈ લીધું છે, એમાં એક કપ જેટલા બટાકા લીધા છે. મેં બટાકાને બાફી દીધા હતા, ત્રણ બટાકા લીધા હતા. પછી મેં એક કપ જેટલું, એક વાટકો જેટલો મેં સાબુદાણા પલાળીને ત્રણ ચાર કલાક સાબુદાણા પલાળી રાખવાના. પછી આપણે આ સાબુદાણા એકદમ આપણા મસ્ત પોચા પોચા થઈ ગયા છે અને એકદમ છૂટા છૂટા થઈ ગયા છે, અને તો મેં એનું બટા બટાકા એડ કરી દીધા છે અને મેં લીંબુનો રસ એડ કર્યો છે. પછી મેં ધાણા એડ કર્યા છે, મરચાં એડ કર્યા છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, તમે સિંધવ મીઠું પણ એડ કરી શકો છો, એ ઓપ્શનલ છે. તમે આ મીઠું એડ કર આ પેલું બી મીઠું એડ કરી શકો છો. પછી મેં અહીંયા કાશ્મીરી મરચું એડ કર્યું છે કલર એડ કલર કલર આવવા માટે, અને લાલ મરચું એડ કર્યું છે, તીખું મરચું. એ બધું સ્વાદ અનુસાર મેં એડ કર્યું છે અને બધું આપણે સારી રીતના મિક્સ કરી દેવાનું છે. અને મેં અહીંયા સ્વાદ અનુસાર ખાંડ એડ કરી છે અને તમે શિંગદાણાનો ભૂકો બી એડ કરી શકો છો. મેં અહીંયા સ્કીપ કર્યું છે, મને એ થોડુંક ભાવતું નથી એટલા માટે. તમે તમારી રીતના રાખી નાખી શકો છો.
અને મને અહીંયા ચમચીથી મિક્સ કરતાં ફાવતું નહોતું, એટલે મેં હાથથી મિક્સ કરું છું. એટલે આપણું સારી રીતના મસ્ત બફવડાનું બેટર છે એ મસ્ત બની જાય મિક્સર. તો ફ્રેન્ડ્સ, પાણીવાળો હાથ કરીને આપણે આ રીતના વડાને દબાઈને સેટ કરવાના છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના. અને તમે સાબુદાણાનું માપ અને બટાકાનું માપ બંને સરખું રાખશો તો એકદમ વડા આપણા મસ્ત બનશે અને ટેસ્ટી બનશે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના મારા બધા જ વડા મસ્ત ગોળ થઈ ગયા છે. અને તમે આ રીતના રાઉન્ડ કરવા માગતા હોય તો બી તમે કરી શકો છો, પણ મેં આ રીતના ગોળ રાખ્યા છે. એકદમ મસ્ત બન્યા છે. તો હવે ગેસ ઓન કરશું આપણે અને એક પેન મૂકશું અને એની અંદર આપણે તેલ એડ કરીશું. આપણે તેલમાં તરવાના છે એને. ગરમ થઈ જાય એટલે પછી આપણે એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એને બફવડાની અંદર એડ કરી દીધું છે. એ રીતે આપણે બધા જ એડ કરીને એને ફ્રાય કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, જો આપણા બફવડા એકદમ તરાઈને રેડી થઈ ગયા છે, એકદમ મસ્ત ટેસ્ટી. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક ઓર શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, તો આવનાર વિડીયો તમારી સાથે પહોંચી શકે. તો આ ઉપવાસમાં ખવાય એવી વસ્તુ છે ફ્રેન્ડ્સ, તમે ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો તમ તમારે કેવા બફવડા બન્યા છે. Okay friends, bye.